Party બદલીને ભાજપમાં સામેલ થયેલા આ કોર્પોરેટરની વાત સાંભળીને તમને પણ દયા આવી જશે. સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર ચારમાંથી આમ આદમી પાર્ટીથી કોર્પોરેટર તરીકે ચૂંટાયેલા ધર્મેન્દ્રભાઈ વાવલિયાએ એક વર્ષ પહેલા આમ આદમી પાર્ટીનું ઝાડુ છોડીને ભાજપનું કમળ પકડ્યું હતું. પાર્ટી બદલીને ભાજપમાં સામેલ થયા બાદ કોર્પોરેટરનું કહેવું છે કે ભાજપમાં ગયા પછી પણ તેમને પોતાના વિસ્તારમાં કોઈ વિકાસ કાર્ય નથી થતા, તેમના પર્સનલ કામ પણ નથી થતા, એનું કોઈ સાંભળતું નથી અને હવે શું કરે તેની મૂંઝવણ છે. ધર્મેન્દ્ર વાવલિયા સાથે અમારા સંવાદદાતાએ ખાસ વાત કરી હતી. શું કહ્યું તેમણે, સાંભળો.
ધર્મેન્દ્રભાઈ, આપણે જે આજે વિડીયો વાયરલ કર્યો છો, શું કહેવા માંગો છો વિડીયોમાં?
તમને જ ખ્યાલ હશે કે પાંચ છ મહિના પહેલાં અમે મોદી સાહેબની જે દેશ પ્રત્યેની એની લાગણી છે, સી આર પાટીલ સાહેબ વારંવાર કહેતા કે ભાઈ હું લોકો માટે, મારા કાર્યકર્તાઓ માટે સતત કામ કરું છું અને કરતો રહીશ. એ બધું અમે જોઈ અને અમારા વોર્ડના પ્રશ્નો, જૂના વર્ષો જૂના પ્રશ્નોના નિરાકરણ થાય એ માટે અમે ભાજપમાં જોડાણા હતા. પરંતુ અમારા વોર્ડના પ્રશ્નો તો હજી જેમને તેમ જ છે, પણ અમારા અંગત પ્રશ્નો પણ જે જેન્યુઅન અને કાયદેસર છે કે આમ આદમી તરીકે એના કામ થવા જોઈએ એ પણ નથી થઈ રહ્યા. જોવા જાવ તો એક તો મેં મારો ચેક એક રિટર્ન થયેલો છે, તો એની મેં ફરિયાદ આપેલી છે. એક મહિના પહેલાં અરજી આપી હતી તો ઉમરા પોલીસ સ્ટેશન દ્વારા મારો ખાલી જવાબ લઈને રિજેક્ટ કરી નાખી. પાછી મેં બીજી અરજી આપી તો વારંવાર હજી ખાલી જવાબ જ લે, હજી એફઆઈઆર લેવાની વાત નથી થતી. મેં આ બાબતે સુરત શહેરના મહામંત્રીને જાણ કરી છે કે તમે આ ક્યાંય ઉમરા પોલીસ સ્ટેશનમાં આ રીતની મારી અરજી લે એવી વાત કરો, તમે એફઆઈઆર લે એવી. પછી હર્ષભાઈ સંઘવીના પીએને મેં વાત કરી છે, એને બધા મેં કાગળો આપ્યા છે, છતાં હજી સુધી એક મહિના ઉપર વીસ દિવસ જેવું થઈ ગયું, છતાં હજી સુધી એનું કોઈ થયું નથી. આ ઉપરાંત મારા પપ્પાને અચાનક હુમલા જેવું આવતા એને દવાખાને દાખલ કર્યા હતા, તો એની ફાઇલ મેં ત્યાં મૂકેલી હતી મ્યુનિસિપાલિટીમાં કે જે અમારે એનો ખર્ચો હોય અમને મજરે મળે. તો એના આજે લગભગ પાંચ છ મહિના થઈ ગયા, હજુ સુધી મને પંદર ટકા જેવી રકમ આપીને બાકીની એમ કહે છે કે હવે એ જ્યારે ફંડ આવશે ત્યારે ફંડ નથી. એક કોર્પોરેટર માટે ફંડ નથી, એક એના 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 પિતાજીના પોતાના માટે. આ ઉપરાંત મારી છોકરીની એક લોન, આ એજ્યુકેશન લોન છે, વિદેશ જવા માટે એ રાહ જોઈને બેઠી છે, એને વિદેશ જવા માટેની તૈયારી કરે છે. તો એ લગભગ છ આઠ મહિનાથી હું મંત્રીશ્રીના એના પીએને ગાંધીનગર ધક્કા ખાઈ આવ્યો છું, તો કે કર્મચારીઓ નથી, સ્ટાફ નથી, જ્યારે આવશે ત્યારે લાઇનમાં થશે. એટલે કીધું એક એક કોર્પોરેટર જો આટલા ધક્કા ખાઈને કંટાળી ગયો હોય તો આમાં આમ આદમીની શું હાલત થતી છે?
તો જે ચેક રિટર્ન તો ધર્મેન્દ્રભાઈ સિવિલ કેસ હોય, લગભગ કોર્ટમાં ફરિયાદ કરવાની હોય, પોલીસ ફરિયાદ લે નહીં?
હા, એટલે ત્યાં કોર્ટમાં જ તે આ મેટર બહુ જૂની છે, પાંચ છ વર્ષથી ચાલુ હતી. એટલે અમને ત્યાંથી એણે આ કોર્ટે આખું એનો ઘરનું પેલું જપ્તીનું ને એવું જે કરવાનું હોય એ કરીને પછી ત્યાંથી એણે ચેક આપ્યા હતા અને ચેક અમને કોર્ટમાં આપ્યા હતા અને કોર્ટમાંથી ચેક રિટર્ન થયો હતો. એટલે અમે ઉમરા પોલીસ સ્ટેશન ફરિયાદ કરી હતી. અને મેં બીજે પણ બધી જગ્યાએ જાણ્યું કે ભાઈ ચેક રિટર્ન થયો હોય એટલે કાંઈ એને પૈસા ન આપવાનો હોય, એટલે એ પછી એફઆઈઆર ફાટીને એની આગળ કાર્યવાહી થાય. પણ એટલે હવે આમાં કાંઈ પોલીસવાળાને પૈસા જોઈએ છે કે મને કંઈ નથી એકતા કે ક્યાં છે એ કાંઈ ખબર નથી પડતી. એમ
તો તમે બીજેપીના મહામંત્રીઓને જાણ કરી, ગૃહ રાજ્યમંત્રીને, પીએને જાણ કરી, છતાંય તમારું કોઈ સાંભળતું નથી.
નહીં, મેં બધે એટલે આ કંટાળીને મારે આ હું એક મહિનાથી આ ચેક રિટર્નમાં ને છ છ મહિનાથી પેલા બે કેસમાં કંટાળી ગયો, થાકી ગયો દોડા કરી કરીને. પછી મારે આ બધું આ સોશિયલ મીડિયામાં અને આ રીતે આ કરવું પડે છે કે જો એક કોર્પોરેટરનું ન સંભળાતું હોય તો કાર્યકર્તાને આમ પ્રજાનું તો શું થતું હશે.
તો આજે આપે એવું લાગી રહ્યું છે કે આમ આદમી પાર્ટીમાં હતા તો સારું હતું, કમસે કમ પોતાની વાત તો કરી શકતા હતા.
હા, એટલે એ ખુલીને થતી હતી, અહીંયા તો હવે કાંઈ થતું નથી એવું જ થઈ ગયું છે, સમજો.
તો બીજેપી પછી અલવિદા કરવાનો વિચાર છે હું?
ના ના, એવો હાલમાં તો કોઈ વિચાર નથી. મેં મહામંત્રીશ્રીને એને જાણ કરી દીધી છે. આજે જ બધા કોર્પોરેટરોનો કંઈ બે દિવસનો પ્રોગ્રામ હતો, એમાં જ હું નથી ગયો. કાલે જ મેં કહી દીધું કે જ્યાં સુધી આ મારા પ્રશ્નોનું નિરાકરણ નહીં થાય ત્યાં સુધી હું ભાજપના કોઈ કાર્યક્રમમાં ભાગ લેવાનો નથી.
તો શું વિચારીને આવ્યા હતા બીજેપીમાં આમ આદમી પાર્ટી છોડીને? કેમ કે આપણી જીત જે હતી એ આમ આદમી પાર્ટીના સિમ્બોલ પર હતી.
હા, એટલે મારે મેં કીધું એમ કે ભાઈ મારે મારા વોર્ડના પ્રશ્નોના, તમને મેં ત્યારે હું જોઈન્ટ થયો ત્યારે મેં આ જ શબ્દો કીધા હતા કે મારા વોર્ડમાં જે ખાડીના પ્રશ્નો છે, નીલકંઠ સોસાયટીના એક બે પ્રશ્નો છે, અમુક રિઝર્વેશનના છે, કોઈ ગેરકાયદેસર દબાણ કરીને બેઠા છે, એવા સામાન્ય પ્રશ્નો જે ખરેખર એક કલાકમાં ઉકેલાઈ જાય એવા છે. પણ એવા પ્રશ્નો એટલે તેમાં તો કદાચ વિરોધ પક્ષમાં હતા ને એમ હતા કે હવે હાલો ભાઈ સત્તા પક્ષમાં જાય છે, આપણે કામ જોઈએ છીએ અને આ બધા લોકો જાય છે તો આપણે જઈએ, લોકોના કામ થતા હોય તો આપણે સત્તા કે વિપક્ષનો આપણને કોઈ નહોતો મોહ અને ક્યારેય હતોય નહીં, પણ કે કામ થતા હોય તો આપણે જઈએ. પણ હવે તો એ કામય સાઈડ ઉપર રહી ગયા ને હું અમે અમે અમારા કામમાંથી જ નવરા નથી પડતા હવે.
એટલે વિપક્ષમાં હતા ત્યારે પણ કામ નહીં થયા, સત્તામાં આવ્યા તો પણ કામ નથી થયા.
હા હા, બસ, હા, એટલે એવું જ છે ત્યારે. એટલે એમ હતું સત્તામાં આવશું તો હવે કામ થશે, તો હજી એમને એમ કામ પેન્ડિંગ છે, કોઈ કામ થયા નથી.
તો હવે તમારી એ તકલીફ કોને કહેવાના છો? કારણ કે મહામંત્રીને તમે જાણ કરી દીધી છે, મહાનગરપાલિકાના જે તમે કહો છો તમારા વિસ્તારના કામ નથી થતા, તો હવે આ તકલીફ ક્યાં રજૂઆત કરવાની?
બસ, એટલે હવે તો સી આર પાટીલ સાહેબને એક વખત હજી રજૂઆત કરશું, પછી ન થાય તો પછી હવે આગળનું વિચારીશું શું કરવું એ.
શું સપના હતા આપના જ્યારે બીજેપીમાં સામેલ થયા હતા?
બસ આ જ આ જ કે લોકોના કામ થવા જોઈએ અને જે અમારા જે જેન્યુન કામ છે, જે આ લટકી રહ્યા છે, દોડી રહ્યા છીએ, કદાચ એમ હતું કે વિપક્ષના હિસાબે આ લોકો અટવાડતા હશે કે ક્યાંક ને ક્યાંક પેલું થતું હશે, પણ હવે તો આ સત્તામાં આવ્યા પછી નથી થતું, એટલે હવે તો કાંઈ આ પર્સનલી કોઈ હેરાન કરવાની વાત છે કે શું છે એ કાંઈ ખબર નથી પડતી હવે.
તો બિલકુલ ધર્મેન્દ્રભાઈ બાવલિયા સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર ચારમાંથી કોર્પોરેટર છે, હાલ બીજેપીમાં છે, પૂર્વમાં આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાયા હતા. એમની મજબૂરી, એમની વાત પણ આપણે સાંભળી હતી, હસતા હસતા કહી રહ્યા છે કે એમની જે પોતાના જે કામ છે એ પણ પોલીસ નથી સાંભળી રહી. ગૃહરાજમંત્રીની ઓફિસ સુધી ગયા હતા, પાર્ટીના મહામંત્રી સુધી ગયા હતા, પણ એમની કોઈ વાત સાંભળી જ નથી રહ્યો છે. સાથે જ એમણે જે કહ્યું છે કે જ્યારે બીજેપીમાં સામેલ થયા હતા ત્યારે આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાયા હતા, તો એમને એવું હતું કે એમને વિસ્તારના જે પ્રશ્નો છે એનું નિરાકરણ થશે, તો એ વિપક્ષમાં હતા તો પણ નથી થયું, પછી એવું વિચારીને ભાજપમાં આવ્યા હતા કે ભાજપમાં જોડાઈ જઈશું તો પણ કામ થશે. તો એમને કહેવા મુજબ ભાજપમાં આવ્યા પછી પણ એમનું કામ નથી થઈ રહ્યું. તો એક રાજનીતિ છે, રાજકારણી છે ધર્મેન્દ્રભાઈ બાવલિયા, જે અવારનવાર સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ કરી રહ્યા હોય. આજે પણ એમણે એક વિડીયો વાયરલ કર્યો હતો, વિડીયો વાયરલને લઈને આપણી સાથે વાત કરી રહ્યા હતા. એનો દર્દ એ પણ હસી હસીને બયાન કરી રહ્યા છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, સુરત.